લોકોની શું વિચારધારા છે, લોકોના શું મુદ્દા છે, લોકોનો શું મત છે, શું સરકાર તેમના કામ કરે છે કે નથી કરતું? આવો જાણીએ અહીંના લોકો પાસે શું છે મુદ્દા, જનતાના પાવર. કોણ જીતશે,
મોદી સરકાર.
શું કારણ છે,
સારું કામ છે, વિકાસ સારો,
કેવો વિકાસ?
બહુ મસ્ત.
સરકાર સાહેબ સારી છે, બહુ સારી છે.
બહુ સારી છે. શું શું લાભ મળે છે,
આગે બહુ લાભ મળે છે. આગળ લાવ્યો તો સારી વાત છે.
કેવા કેવા લાભ મળે છે?
આગળમાં લાભ લાભ છે.
ખુશ થઈ ગયા કાકા કે.
કે મોદી સરકારની સામે બીજી કોઈ સરકાર અત્યારેના માહોલમાં ટકી શકે તેવી નથી.
નમસ્કાર દર્શક મિત્રો, ફરીથી એકવાર જનતાનો પાવર આવી પહોંચ્યો છે એક નવા વિસ્તારમાં. વિસ્તારનું નામ જણાવતા પહેલા એક વાત, એક લાઈન કેવી છે મારે કે રંગભર્યું નાનું રૂપાળું મારું ગામડું. જે મિત્રો ગામડું ગામડું એક એવો શબ્દ નથી પરંતુ એક માહોલ છે, એક વિચારધારા છે. અહીંયાના લોકો એક અલગ જ વિચારધારા લઈને આવે છે, એક અલગ જ સ્વભાવ રાખે છે. આજે શહેરમાં જ્યારે ભાગદોડ્યું ભર્યું જીવન થઈ ગયું છે ત્યારે ગામના લોકો એકબીજાની મદદ માટે આતુરતાથી આવીને ઊભા રહે છે. ત્યારે આ મદદની જ વાત કરવી છે કે સરકાર કઈ રીતે તેમની મદદમાં આવે છે. ચૂંટણીની વાત કરવા અત્યારે આપણે આવી પહોંચ્યા છીએ ભાટ ગામમાં. ahmedabad પૂર્વનો આ વિસ્તાર લાગે છે. હસમુખ પટેલ લોકસભાના ઉમેદવાર છે અહીંથી હાલમાં ભાજપના. જોઈએ કઈ રીતનો માહોલ છે, લોકોની શું વિચારધારા છે, લોકોના શું મુદ્દા છે, લોકોનો શું મત છે, શું સરકાર તેમના કામ કરે છે કે નથી કરતું? આવો જાણીએ અહીંના લોકો પાસે શું છે મુદ્દા, જનતાના પાવર. ગામના લોકો મોજ મસ્તીની સાથે ગંભીરતાથી ચૂંટણીમાં વોટ પણ આપે છે. આવો જાણીએ કેવો માહોલ છે. શું નામ છે ભાઈ?
રાકેશ પટેલ.
રાકેશભાઈ, ચૂંટણી આવે છે, હવે થોડાક જ દિવસો રહ્યા છે, આમ તો ગણતરીના. શું લાગે છે કોણ આવશે અને શું કારણ છે?
આવશે તો આવનારી જે યુવા પેઢીઓ છે, જે વડીલો છે, એ રિઝલ્ટ લાવવાના છે અને અંતરના અંતકરણથી ગુજરાતીઓનું જે મંતવ્ય છે એ ફક્ત ને ફક્ત મોદી સાહેબને લાવવાનો પ્રાચ્યતા કરીને સફળતા આપશે મોદી સાહેબને.
અલગ જ પ્રકારની તેમની એક ભાષા છે gujarati, એકદમ ચોખ્ખી અને સ્પષ્ટ ભાષા બોલી રહ્યા છે ભાઈ. આપણે વાત કરીએ કે વિકાસના કામ લોકો કહેતા હોય છે, અલગ અલગ મુદ્દાઓ ઉપાડતા હોય છે, કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને વોટ?
સૌ પ્રથમ તો પહેલાં જ્યારે મોદી સાહેબ સીટ પર બેઠા તો ચીમનભાઈ પટેલનું જે અધૂરું સપનું હતું નર્મદા કેનાલનું, એ મોદી સાહેબે પૂરું કર્યું. પછી બીજા નંબરની લાવ્યા એકસો આઠની સેવા, ત્રીજા નંબરની ત્રીજા નંબરની લાવ્યા વિધવા સહાય પેન્શન યોજના, ચોથા નંબરની લાવ્યા જે ગાંધીનગર જનસેવા કેન્દ્રની અંદર જે પબ્લિક ધક્કા ખાતી હતી, હેરાન થતી હતી સાત બારની નકલો કાઢવા માટે, અન્ય કોઈ સરકારી અર્ધ સરકારી કામ કામકાજ માટે લાઈનોમાં ઊભા રહેવા પડતું હતું. આજે જનસેવા કેન્દ્ર એ વિકાસનું એક ટીવી બની ગયું છે. લોકો હરખથી ત્યાંના બધાના કામકાજ સરળતાથી પૂરા થઈ જાય છે. અને પછી લાયા એકસો આઠની સેવા, પછી મોદી સાહેબ લાયા આપણે ગામે ગામ જે કોંગ્રેસના રાજની અંદર જે રસ્તા ઉપર ગાબડા પડેલા હતા, આજે એ ગાબડાવાળા રસ્તા તમામ આરસીસીના રોડ અને ગામે ગામ વાસે વાસ રોડ બની ગયા છે.
સો ટકા જબરદસ્ત વાત કરી તમને. ક્રાંતિકારી છે. આપણી સાથે બીજા એક કાકા પણ છે, ગજબ ગામનો લુક એમણે દર્શાવ્યો છે. આપણે એક બે મિનિટ વાત કરીએ તેમની સાથે પણ વાત કરીએ, જાણીએ તેમના શું મુદ્દા છે. કાકા, જોરદાર લાગો છો તમે. શું કેવું છે ચૂંટણીમાં? શું નામ છે પેલા થઈ ગયું?
પહેલું તો આ ડબ્બો ગામમાં પીવે છે બંધ કરો.
શું શું?
ઓ આ ગાયો લઈ જાય છે.
અચ્છા, ગાયો લઈ જાય છે. આપણે એ વાત પણ મૂકશું.
કાયદા છે રોડ ઉપર હોય, કાયદાનો બિંગ ભંગ નહીં કરવાનો કોઈ દિવસ.
તમારું નામ તો કયો
સવાભાઈ લાખાભાઈ ભરવાડ ભાટગામ.
કાકા. આપણે ચૂંટણી આવે છે, વોટ કોને આપશો ને શું કરવા
વળતો હોય તો અપાશે આપવાનો છે, અમને ખબર છે.
શું કરવા આપશો?
શેના માટે? સારા માટે.
કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખો?
ધ્યાનમાં તો બધા મુદ્દાઓ રાખવા પડે. એ મુદ્દો સારો થાય આપણને સારો લાગે, ના લાગે ખરાબ લાગે.
હા,
આ મુદ્દો ખરાબ.
વાત તો સાચી છે કાકા. નહીં, હાથમાં દંડો છે કે મારે બારે નહીં ભાગી જવું પડે. આ તો સરકાર દંડો મારે છે, કદાચ કાકા એમ કે ચૂંટણી પહેલા તને દંડો મારી દેશે. શું કેવું છે કાકા, શું નામ છે તમારું?
હા, પ્રહલાદભાઈ પટેલ,
શું લાગે છે ચૂંટણી આવે છે, વોટ કોને આપશો?
ભારતીય જનતા પાર્ટી. અમારા ગામમાં લગભગ દસ ટકા લોકો કોંગ્રેસમાં જશે, બાકી નેવું ટકા ભારતીય જનતા પાર્ટીમાં જશે.
ભાઈ સાહેબ, અત્યારથી કહી દીધું એમણે. આપણે કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને?
અમારે તો અહીંયા તો વડાપ્રધાનશ્રીએ કેટલા બધા લાભો આપેલા છે. ખેડૂતોનો કોઈ લાભ આપવાનો બાકી રાખ્યો નથી. વાવાઝોડું આવે, વરસાદ આવે ને એમાંથી થયેલા નુકસાનો પણ સરકાર, ગુજરાત સરકાર ભરપાઈ કરે છે. પછી ખેતી વિષયકમાં તમે જુઓ તો બધા જ સર્વેનું કામ કરવાનું હોય તો બધાના ખેતરોના પ્રશ્નો હતા, તો એ બધા પ્રશ્નો સરકારે હલ કર્યા છે.
સાંસદ સભ્ય કોઈ ઉમેદવાર મળવા આવે છે ગામમાં?
હા, એચ એસ પટેલ સાહેબ જ્યારે જ્યારે અમે ના બોલાવીએ તો મને સામેથી આવે છે.
ના બોલાય ત્યારે પણ સામેથી આવે છે. આ સરસ એક મુદ્દો કહેવાય. શું નામ છે ભાઈ?
સંજયભાઈ વાણિયા.
શું લાગે છે સંજયભાઈ, ચૂંટણી આવે છે, કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને વોટિંગ કરશો?
મેન તો મુદ્દો એક જ છે કે વિકાસ.
અત્યારે હાલમાં ઠેર ઠેર વિકાસ થઈ રહ્યો છે. કોંગ્રેસનું સિત્તેર પંચોતેર વર્ષનું શાસન ખોવાઈ ગયું, એનું કારણ એક જ છે કે એ લોકો સૂઈ ગયા હતા. ભાજપને ખબર છે કે જો જનતાની વચ્ચે રહીને કામ નહીં કરીશું તો આપણે બી એ દુર્દશા આવશે. એટલા માટે એવું નથી કે ઇલેક્શન દરમિયાન ભાજપ પબ્લિકની સામે આવે, ના, ઇલેક્શન પત્યા પછી બી નાનામાં નાની જનતાના ઘરે ઘરે જાય છે કે કોઈ બેનને વિધવા સહાય, કોઈ બેન વિધવા છે તો શું એમને વિધવા સહાય ચાલુ છે? સમજી લો કે કોઈ ઘરે ગયા તો શું એમને રાશન મળે છે, રાશન કાર્ડ ચાલુ છે, આયુષ્માન કાર્ડ છે. આ બધી ભાજપના કાર્યકર્તાઓ ઘરે ઘરે જઈને, ઠેર ઠેર જઈને, સ્થળ ઉપર જઈને તપાસ કરી રહ્યા છે.
નારી સશક્તિકરણની બહુ વાતો થાય છે સ્ત્રીઓ માટેની. અત્યારે વચમાં એક એમનું બયાન આવ્યું હતું મંગળસૂત્ર ઉપરનું. વિપક્ષ એમ કહે છે બહુ આના લીધે કે અત્યારે એ બધામાં ધ્યાન દે છે, પણ નારી સશક્તિકરણમાં કોઈ ધ્યાન નથી.
અરે નારી માટે તો તમે નહીં માનો કે આપણે લગભગ આજથી વીસ પચીસ વર્ષ પહેલાં સાંભળ્યું હતું કે ભાઈ નારી મતલબ દોરા દિવસે બહાર નથી જઈ શકતી. અત્યારે મેં અમારા વિસ્તારની જ વાત કરું, અમારા ત્યાં ઠેર ઠેર સર્વિસ રોડ છે. અત્યારમાં બહેનો અમારી આઠ વાગે વોક કરવા જાય છે, નવ વાગે વોક કરવા જાય છે, કોઈ તકલીફ નથી. સરકારના રાજમાં સો નંબરની ગાડી ફરતી જ રહેતી હવે, એટલે નારી સુરક્ષા માટે તો બહેતર જ છે.
ગામની દ્રષ્ટિએ એક સરસ મજાની એમણે વાત કરી નારી શક્તિમાં. શું કેવું કાકા, શું નામ છે? હસી ગયા કાકા, એ કે મારે બોલવું જ નથી, કે વોટ આપી દે છે. અચ્છા અચ્છા, તકલીફ છે, તકલીફ છે. શું નામ છે તમારું?
રાજુભાઈ લિંબાચિયા.
રાજુભાઈ, આ વખતે ચૂંટણી આવે છે, કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને વોટિંગ કરશે?
સરકારના તો ઘણા બધા મુદ્દા, એટલા બધા મુદ્દા છે કે અમે કંઈ કહી જ નહીં શકતા. સરકારના લાભો એટલા બધા છે કે કંઈ બોલવાની જગ્યા જ નથી.
જગ્યા જ નથી. હારું, ના ના, બોલાવડ બોલાવડ.
એટલે બધું પણ એટલા બધા લાભો મળી રહ્યા છે કે હવે અમારે કહેવું શું, એટલા બધા સહાયો મળી છે, દરેક કામ થતા હોય છે. અમારા દરેક કાર્યકર્તાઓ ઘરે ઘરે ફરીને અમારી ખબર લેતા હોય છે. વૃદ્ધોને બહુ આનંદ મંગળવાળું કામકાજ ભાજપ સરકાર તરફથી થઈ રહ્યું છે.
બરાબર છે, સરસ. આપણે ગરીબી ને મોંઘવારી બહુ વધે છે
ના, અમને તો કંઈ ગરીબી જેવું લાગતું નથી. લોકો ખાલી બૂમો મારતા હોય તો મારતા હોય, બાકી ગામમાં કંઈ ગરીબી જેવું કે સમાજમાં કંઈ ગરીબી જેવું દેખાતું નથી.
વિસ્તારમાં તો નથી દેખાતું તેવું તેમનું કહેવું છે. શું નામ છે કાકા?
ગણપતભાઈ પારેખ.
ગણપતભાઈ, છેલ્લા કેટલા વર્ષથી ગામમાં છો અને ગામમાં બધી સુખ સુવિધાઓ મળી રહી છે?
આ પૂરેપૂરી સુખ સુવિધા મળી રહી છે. મોદીના રાજમાં બહુ બેસ્ટ છે. Modi is all best.
રાહુલભાઈ બહુ મહેનત કરે છે ને, એકાદ ચાન્સ આપશો?
એમને ચાન્સ મળે એવો જ નહીં. એમને કોઈ ડેવલપમેન્ટ જ કર્યું નથી સિત્તેર વર્ષમાં.
કે છે હું આવ્યો જ નથી, તમે પહેલાંથી કે વિકાસની વાતો કરો છો.
એ તો એ નહીં તો એમનો પક્ષ તો હતો જ પહેલાં, પક્ષ તો હતો જ ને, તો એ ટાઈમે પણ એમને કંઈક ડેવલપમેન્ટ કરવું જોઈએ ને.
બરાબર છે, એ નહોતો પણ એમનો પરિવાર એટલે પક્ષ તો હતો એમનો, એવું એમનું કહેવું છે હાલમાં. શું નામ છે કાકા?
પટેલ અલ્પેશ નટવરભાઈ.
કેવો માહોલ છે ચૂંટણીનો ગામમાં?
ચૂંટણીનો જબરજસ્ત ગામમાં માહોલ છે. ગામમાં એક તહેવાર હોય એવો માહોલ અત્યારે ચૂંટણીનો જામેલો છે. લોકો ચૂંટણીના દિવસ સાત તારીખની રાહ જોઈ રહ્યા છે કે અમે ક્યારે વોટિંગ આપીએ.
સવારથી જ અમારા બૂથ ઉપર લાઈનો બધી લાગશે વોટિંગ કરવા માટે. લોકોને એક ગામમાં એક તહેવાર હોય ને એવો એક માહોલ અત્યારે બની ગયો છે કે ભારતીય જનતા પાર્ટીને વોટ આપીએ ને મોદીના હાથ મજબૂત કરીએ અને મોટી સંખ્યામાં જંગી બહુમતીથી ભારતીય જનતા પાર્ટીનો વિજય થાય ને મોદી સાહેબની ચારસો પાર ને અબકી બાર મોદી સરકારનું જે સૂત્ર છે પરિપૂર્ણ થાય એવો ગામના લોકોએ સંકલ્પ કરેલો છે.
સંકલ્પ કરેલો છે, ચારસો પારનું જે છે એ થશે જ તે. બીજા લોકો સાથે પણ વાતો કરીએ, તેમના મુદ્દા મૂકીએ. શું કહેવું છે ભઈલું, એક યુવા પેઢી તરીકે નામ છે તમારું?
ગૌતમ ભરવાડ.
યુવા પેઢી તરીકે અત્યારે ચૂંટણીને કઈ રીતે જુઓ છો, કોણ આવશે?
મોદી સરકાર.
કેમ મોદી સરકાર?
વિકાસ કાર્યો દેખી
વિકાસના કેવા કામ થયા?
ઘણા બધા કાર્યો થયા છે.
ઘણા બધા એટલે એકાદ ઘણા ખુશ થઈ જાય. અરે એકાદ તો બોલો.
ઘણા બધા કાર્યો છે મોદી સરકારના, એના જોઈ.
અત્યારે ભાઈ પાસે ઘણા બધા છે અત્યારે કે લિસ્ટ છે, એ કે આખી લિસ્ટ નહીં બોલવું એ કે, પણ તમે બીજાને પૂછી લો અત્યારે. શું નામ છે કાકા?
પીએ પટેલ.
શું લાગે છે કાકા, તમે પટેલ છો, હસમુખ પટેલ આવવાના છે અહીંયા ઉમેદવાર તરીકે, કેવો માહોલ?
હસમુખ પટેલે આવી જશે, મોદી સરકારે આવી જશે, ચારસો પાર આવી જશે, સો ટકા આવી જશે,
ચારસો પાર આવી જશે, સો ટકા, પાંચસો તેતાલીસે આવી જશે.
પપ્પુ બપ્પુનું કામ નહીં અમારા ત્યાં.
ઓ યાર, તો યાર આપણે કઈ ના કહેવાય આમાં. એ એમણે યાત્રા બહુ બધી કરી,
ના ના, ગમે એવી યાત્રા કરતા ના આવે. સિત્તેર વર્ષમાં કાંઈ નથી કર્યું એ મોદી સરકારે દસ વર્ષમાં કરી બતાવ્યું છે.
દસ વર્ષમાં કરી બતાવ્યું છે ભાઈ. ગજબ જ માહોલ છે ગામમાં, ગામમાં ગામ જેવું લાગતું જ નથી અત્યારે, રોષે ભરાઈ ગઈ છે પબ્લિક. શું કેવું છે ભઈલું? અરે બોલો, એમ થતું હશે. અરે બોલવું નથી કોઈને યાર ચૂંટણીને લઈને. બીજા કાકા છે તેમની સાથે વાતો કરીએ. શું નામ છે કાકા?
શંભુભાઈ પટેલ.
શું લાગે છે ચૂંટણી આવે છે, કોણ જીતશે આ વખતે?
મોદી જ જીતે ને, નામથી જ વોટ મળવાના છે.
અત્યારે નક્કી જ છે,
મોદી છે તો મુમકિન છે.
નામથી વોટ મળે છે, કામથી નથી મળતા.
અરે મોદીના કામથી વોટ મળે છે. મોદીએ જે વિકાસ કર્યો છે ને, વિકાસના અનુલક્ષીને પ્રજા વોટ આપવાની છે. ના, અમે તો જનસંઘથી એમની સાથે છીએ. આજે પણ અમારું ગામ કોંગ્રેસમાં હતું, આખું ગામ, ને પછી ધીરે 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 આજે સિત્તેર એંસી ટકા ભાજપમાં આવી ગયું છે ને અહીંથી સારા એવા મત મળશે.
મોંઘવારી નથી નડતી?
મોંઘવારી તો નહીં નડતી. મોંઘવારી તો આજે એ વખતે બે હજાર રૂપિયા પગાર હતો આજથી વીસ વર્ષ પહેલો, આજે પંદર વીસ હજાર રૂપિયા પગાર છે. સિક્યુરિટી જાય તો બાર હજારથી ઓછું મળતું નહીં. તો મોંઘવારી મોંઘવારી તો પોસાય પોસાય પોસાય.
પોસાય એટલું પોસાય? મોંઘવારી પોસાય,
ખેડૂતોને પોસાય એટલે મોંઘવારી પોસાય.
પોસાય જ હવે અત્યારે મોંઘવારી જ પોસાય જ છે, બધાને કઈ તકલીફ નથી. કાકા શું નામ છે તમારું?
ટકા હોય છગનદાસ
કેટલા વર્ષથી વોટ આપો છો?
સિત્તેર વર્ષ.
તમે તો ખુશ થઈ ગયા યાર,
હા, બસ સરકાર સાહેબ સારી, સરકાર સાહેબ સારી છે, બહુ સારી છે.
ચૂંટણી આવી એટલે બહુ સારી છે. શું શું લાભ મળે છે?
આગે બહુ લાભ મળે છે. આગે લાવ્યો તો સારી વાત છે.
કેવા કેવા લાભ મળે છે?
આગળમાં લાભ લાભ છે.
ખુશ થઈ ગયા કાકા. એ કે તમે કેટલા વર્ષોથી વોટ આપો છો?
છે સિત્તેર પંચોતેર વર્ષથી
ઓહો, હા, તો હું જન્મ્યો એને તો બે ત્રણ દાયકા પહેલાના વોટ આવે છે એટલે.
જવાહરલાલ વખતને
ઓ ભાઈ, જવાહરલાલની નહેરુની એમણે સરકાર જોયેલી છે, બોલો, હે ને?
તો એના મત આલેલા છે.
તો તો એમનામાં અત્યારમાં થોડો ઘણો અમને તફાવત કે ને, અમે તો નાના હતા ને ત્યારે
તો બધું એ કરતા હતા. જવાહરલાલ આવીને ઘેર ઘેર આવીને બધું કરી જતા.
શું કરી જતા હતા
અમે જે કોમમાં જે હોય એમ હવે તો અમને કહી દેજો, તમે કરી આલીશું.
એવું.
હા હા, એવું ઘેર આવીને કહી જતા કે કોઈ કાર્ય હોય તો અમને કહેજો, મેં કરી આલીશું.
તો અત્યારે મોદી સાહેબ કરી જાય છે એવું છે? તમે તો નેતાજીની ટોપી પહેલેથી પહેરી લીધી છે ને?
હા.
નેતાજીએ ટોપી પહેરાવી પેલા એમણે પહેરી લીધી, મેં પહેરી લીધી છે. ગજબના લોકો છે, ગજબના. માસી યારે પૂછે, માસી શું નામ છે તમારું?
ચંદાબેન.
માસી, ગામડામાં કેવો માહોલ છે ચૂંટણીને લઈને?
હા, હારું માં.
આ શું લાગે છે, આ વખતે કોણ જીતીને આવશે?
મોદી સાહેબ.
કેમ મોદી સાહેબ જ આવશે? શું થઈ ગયા, મોદી સાહેબનું નામ લઈને હસી ગયા?
હા, આ તો ભૂલી જવાય એટલે યાદ.
ભૂલી ભૂલી જવાય, યાદ કરીને આવ્યા હતા એ કે નિબલ લગીને આવી હતી યાર, ભૂલી ગઈ કે આનો કંઈક કંઈક થોડું ઘણું યાદ કરાવડાવું.
હા, ભૂલી જવાય એટલે. હા, તાણા.
વાંધો નહીં, આપણે ખાલી એટલું, આપણે ધીમે ધીમે ખાલી એટલું કહો ખાલી કે મોંઘવારી નડે છે કે નહીં?
હા, મોંઘવારી બહુ નર. હા,
તો શું અપેક્ષા છે સરકાર પાસે?
સરકાર મોંઘવારી ઓછી કરે એમ સારું. હા, થોડી.
થોડો ગેસનો ભાવ ભાવ ઘટાડે,
હા હા, થોડું ગેસમાં ભાવ ઘટાડે, શાકભાજીનો ઘટાડો.
શાકભાજીનો થોડો ઘટાડે, બીજી બધી થોડીક નોકરી વધારે દે.
હા હા, થોડી નોકરીમાં પેલી એ કરો.
બસ હવે આખો નિબંધ હું નહીં કહું,
હા.
એ કે તમે બોલી જાવ, એ કે હું તો ખાલી ખાલી ગઈ છે કે. શું નામ છે કાકા?
મૂલસિંહ પુરોહિત.
શું લાગે છે કાકા, ચૂંટણીનો કેવો માહોલ છે, કોણ ભારે પડે એમ છે?
એક જ પક્ષ બાજુનો માહોલ લાગે છે અને પૂરેપૂરો ભારતીય જનતા પાર્ટીને છે, કેમ કે મોદી સરકારની સામે બીજી કોઈ સરકાર અત્યારેના માહોલમાં ટકી શકે તેવી નથી.
તો તમે બોલો.
કેમ કે તેમના એવા વિકાસ છે કે એ વિકાસ જોઈને સામેની પાર્ટીઓ બધી બેસી ગઈ છે. ભલે પપ્પુ કેટલો બી, પણ પપ્પુથી કંઈ જ નહીં થાય. જે થશે એ મોદી સાહેબ જ કરશે. અને હમણે મોદી સાહેબ પાલનપુરમાં આવ્યા હતા તો એમને કોકે કીધું હતું કે સાહેબ, તમારે ક્યાં આવવાની જરૂર હતી? તો કે હું વોટ માટે નથી આવ્યો, હું પબ્લિકને ખાલી આશીર્વાદ લેવા આવ્યો છું. અને પબ્લિકે એમને એટલા વધામણા કર્યા કે મોદી સાહેબ ખુશ ખુશ થઈને ત્યાંથી ગયા છે.
સો ટકા, સો ટકા કાકા ગંભીરતાપૂર્વક એમના ગંભીર મુદ્દાઓ મૂકી રહ્યા છે, પણ ગજબ બોલે એમ. છપ્પનની છાતી મોદી સાહેબ કાઢે એની પહેલા એમણે જ કાઢ નાખી હતી કે મોદી સાહેબ જ આવશે. શું નામ છે કાકા?
ગોવિંદભાઈ મોહનભાઈ વાઘેલા.
શું લાગે છે ગોવિંદભાઈ, કેટલા પહેલા તો એમ કહો તમે કેટલા વર્ષોથી આ, કેટલા વર્ષથી આ ગામમાં?
ગામમાં કરીબ મારે પચીસ વર્ષ થઈ ગયા.
પચીસ વર્ષ થઈ ગયા. ગામમાં પહેલા કરતા અત્યારે કેવો ફરક દેખાય?
ખાસો વિકાસનો ફેર પડ્યો છે. જ્યારથી અમારા જસુભાઈ સ્ટડિંગ કમિટીના ચેરમેન બન્યા ત્યારથી અઢી વર્ષના દાયકાની અંદર બહુ વિકાસ થવાનો ચાન્સીસ વધારે થઈ ગયા છે.
આપણે સરકારી આપણે પાર્ટીમાં વાત કરીએ કે ભાઈ bhajap છે, congress છે, એવી રીતે, તો આ વખતે કઈ પાર્ટી ભારે પડે એમ લાગે છે?
bjp સરકાર સાહેબ.
કેમ કારણ?
બેનિફિટ છે એમનો વિકાસ છે. આયુષ્માન લઈ લો, ઈ શ્રમ લઈ લો, બધા ફાયદા આપ્યા છે.
ઘણા બધા ફાયદા આપે છે. મોંઘવારી, બેરોજગારી, ગરીબી
એ તો થોડી ઘણી સાહેબ હવે ચાલ્યા કરશે ધીરે ધીરે, એનો સેટઅપ થઈ જશે ધીરે ધીરે. એ તો
ધીરે ધીરે સેટઅપ થઈ જશે, પણ આવશે તો મોદી સાહેબ જ, બરાબર?
હા, ડન ડન ડન.
ખુશ થઈ ગયા યાર. શું નામ છે પેલું?
ભરતભાઈ જગદીશભાઈ તેજી.
શું કામ કરો છો ભરતભાઈ?
સાફ સફાઈનું કામ કરું સાહેબ.
સાફ સફાઈનું કરો છો. તો તો આપણે બહુ સારા એવા ભાઈ પાસે આવ્યા છીએ. આપણું કહેવાનું મેઇન વસ્તુ, તમે તો ગામ સાફ કરો છો. સરકાર છે એ આખા દેશ માટે અત્યારે લડે છે કે ભાઈ મારે દેશ માટે, જનતા માટે કંઈક કરવું છે. કઈ સરકાર અત્યારે પ્રિય લાગે છે?
સરકાર તો એવું છે કે આપણે bhajap આવે તો સારું છે, કેમ કે કોંગ્રેસના રાજમાં તો અમે સાહેબ કશું નહીં કરી શક્યા, અને ભાજપના રાજમાં તો અત્યારે અમે છાતી ઊંચી કરીને ચાલી શકીએ સર. એ પ્રકારે સાહેબ આમ કરીને ખુલ્લા આમ હેડી શકીએ અમે.
હા ઠીક છે, જાતે હોય કરી સુનજી કે સરકારના રાજમાં એ કે સરકાર કરે છે તો અમે કરશું, જનતા કરશું. જબરદસ્ત બતાવ્યું પણ તમે
અને અત્યારે એમના લાભથી અત્યારે હું કામકાજ કરું છું, મારે કોઈ કોઈ પરેશાની નહીં આવતી સાહેબ, કોઈ તકલીફ નહીં, કશું જ નહીં સાહેબ.
કોઈ તકલીફ નથી પડતી. મોંઘવારી, ગરીબી કઈ
જે ચાલે છે એમના રાજમાં અમારું બી થાય છે અને એમનું બી થાય છે એવું.
એ ગજબ જોરદાર. આ કાકા આપણે બોલી નથી એકતા, પણ એકવાર એમણે ભાઈ સ્માઇલ કરાવી હતી, એકવાર હસી જાઓ કાકા. બસ સરસ, બહુ બહુ સરસ, બહુ મસ્ત વાતો કરે છે ગામના લોકો. આપણે જેમ પ્રમાણે શરૂઆતમાં વાત કરી તે પ્રમાણે ભાઈ ગામડું તો રંગભર્યું રૂપાળું ગામડું હોય ભાઈ. ગામડાના લોકો પણ રૂપાળા અને રંગ ભર્યા હોય, તેમનો સ્વભાવ જ કંઈક અલગ હોય છે. બીજા એક મિત્ર છે આપણી સાથે. શું નામ છે પેલું?
વિરમસિંહ.
કેટલા વર્ષોથી આ ગામમાં છે?
સાત આઠ વર્ષ.
સાત આઠ વર્ષથી છો. તો તમે ગામનો વિકાસ પહેલા કરતા અત્યારે જોયો છે, કેવો દેખાય છે વિકાસમાં કઈ ફરક છે?
સારો દેખાય.
શું લાગે છે આ વખતે ચૂંટણીમાં કઈ પાર્ટી જીતીને આવશે?
ભાજપા.
કેમ bhajap?
ભાજપા જીતશે ને, સારું કરશે બધું.
બહુ ફટાફટ બોલો છો યાર, તો થોડુંક તો કંઈક બોલો, વિકાસના મુદ્દા તો કયો.
સારું કરશે ભાજપા, એટલે ભાજપા જીતશે.
આપણે ભાજપની વાત કરીએ, મોદી સાહેબની વાત કરીએ તો ખાલી લોક ચાહનાના લીધે છે કે પછી કોઈ કામ છે?
મોદી સારો કરે છે, અચ્છા કામ.
થોડું જોરથી બોલો.
મોદી સારા કરે છે.
મોદી સાહેબ બોલો યાર, જોરથી તો બોલો થોડું.
જોરથી આવે.
બરાબર નહીં, એમને સરસ મજાની એમણે વાત કરી, સરસ એવી લોકોની જે વાત છે, લોકોની જે ચાહના છે દેખાઈ આવે છે અહીંયા. કઈ રીતે લોકો એક પક્ષ પ્રત્યે અને એક માણસ, એક વ્યક્તિ પ્રત્યે પણ એમનો જે પ્રેમ છે ખૂબ સરસ છે અને સારી એવી તમે વાત કરી છે. ભાટ ગામમાં જાત ભાતના લોકો છે, વિવિધ પ્રકારના લોકો છે, મજાવાળા લોકો છે. આપણે બીજી થોડી ઘણી મજા કરીએ ભાઈ સાથે. શું નામ છે ભાઈ?
જીતેન્દ્રસિંહ રાજપૂત.
આપણે વાત કરીએ તો ચૂંટણી આવે છે અને આપણે ગામમાં એક ને એક દુકાન છે કે જ્યાં બધા બધી વસ્તુઓ લેવા આવતા હોય, વાતોચીતો કરતા હોય. શું લાગે છે આ વખતે ગામમાં કેવો માહોલ છે ચૂંટણીને લઈ?
બહુ સારો છે.
કોણ જીતશે?
મોદી સરકાર.
શું કારણ છે?
સારું કામ છે, વિકાસ સારો છે, બહુ મસ્ત.
કેવો વિકાસ? એ તો મને ખબર છે, બહુ મસ્ત પડે. આપણે નામ તો દઈએ ને કે ભાઈ આ વસ્તુ સારી થઈ.
સારી, બધું કામ સારું જ છે, બધું કામ સારું છે મોદી સરકારનું.
ને રાહુલભાઈ ને બધા બહુ મહેનત કરે છે યાર, તો એક જ ચાન્સ આપશો?
નહીં થાય, નહીં,
નહીં થાય,
મુશ્કેલ છે.
ખુશ થઈ ગયા છે મોદી સાહેબનું નામ લઈને. નહીં ના, પણ આપણે મેન મુદ્દાની વાત કરીએ તો મોંઘવારી બહુ નડે,
એ તો નડવાની તો ખરી, કામ બી થાય છે ને. હા,
ગરીબી, બેરોજગારી,
કશું જ નહીં નડતું, કોઈ નહીં નડતું, કોઈને કશું નહીં નડતું.
કઈ નહીં. આપણે એક છેલ્લો સવાલ પૂછી લઈએ, ચારસો પાર આવશે કે?
ચારસો પાર, ચારસો પાર થશે.
ખુશ થઈ ગયા કાકા. અરે ઓ વાહ
ઓકે. મોદી સરકારની જય હો.
ભાઈ, પેંડો ખવડાવી દીધો હમણાં, ચારસો પર આવી જશે, બાકી વાત છે. મજા આવે છે. બીજા લોકો હારે વાત કરી. ભાટ ગામમાં જાત ભાતના લોકો મળ્યા આપણને, વિવિધ પ્રકારના લોકો મળ્યા. કોઈ ખેડૂત છે, કોઈ સાફ સફાઈ કર્મચારી છે, તો કોઈક પોતાનું જીવન એમને રોજગારથી ચલાવે છે. ત્યારે આપણી સાથે બીજા એક ભાઈ છે, તે પોતે અત્યારે હેર સલૂનનું કામ કરે છે. એમને બી પૂછીએ, શું નામ છે ભાઈ?
ઉમેશ લીંબચિયા.
કેટલા સમયથી અહીંયા તમે સલૂન?
સાત આઠ વર્ષથી ચલાવું.
આપણે વાત કરીએ કે ચૂંટણી આવે છે, હવે કેવો માહોલ દેખાય છે,
અમે તો ભાજપના જ વોટ કરીએ છીએ.
શું કારણ છે?
બધો રોજગાર, ધંધા રોજગારી બધી સારી એવી છે. પહેલાં કોઈ કામકાજ નહોતું, અત્યારે કામકાજ બહુ સારું એવું છે. પહેલાં પચાસ સો રૂપિયા મળતા હતા, બસો રૂપિયા બી લઈએ, ત્રણસો રૂપિયા બી લઈએ, જેવું કામકાજ.
જબરદસ્ત, જોરદાર. આ એક મુદ્દો સારો કહેવાય, પહેલાં કરતાં અત્યારે સારી એવી રોજગારી મળી રહી છે. વાત કરીએ મોંઘવારી, ગરીબીની,
હા, મોંઘવારી ભલે વધતી હોય પણ એ પ્રમાણે રોજગારી બી વધી છે ને. મોંઘવારી તો છે જ, નો ડાઉટ, પણ રોજગારી બી વધેલી છે ને.
સરસ વાત કરી એમણે. ભાઈનું અત્યારે કટિંગનું કામ ચાલુ હતું, કાકાને થોડુંક પૂછી લે. સોરી કાકા, કટિંગમાં ડિસ્ટર્બ કરીએ તમને. શું નામ છે તમારું?
કનુભાઈ.
શું લાગે છે કનુભાઈ, અત્યારે હવે કેટલો સમય લાગશે સારી એવી સરકારમાં હવે મોદી સાહેબને આવવા?
સારું લાગશે,
શું શું
સારું લાગે છે મોદી સાહેબ.
થોડો અટપટો સવાલ મેં એટલા માટે પૂછ્યો કે હું એમ પૂછવાનો એવી રીતે હતો કે કેવો સમય, કેટલો સમય લાગશે કટિંગમાં.
સમય તો લાગશે જ ને.
આ થોડીક હસી મજાક કરી લઈએ ને, પણ હવે ગંભીર સવાલ, કોણ આવશે અને શું કારણ?
મોદી સરકાર જ આવશે.
આપણે ગરીબી અને મોંઘવારીના મુદ્દા વિપક્ષ બહુ ઉપાડે છે.
કામ સારું છે એમનું. હમ
રાહુલભાઈ બહુ યાત્રાઓ કરે છે ગુજરાતમાં, હમણાં આવીને ગયા, લાંબી એવી યાત્રા કરીને ગયા, કઈ અસર પડશે?
નહીં પડે.
કઈ નહીં પડે. એ કે મૂકોને યાર, કટિંગ કરાવવા આવ્યો છું, રહી ગયા હેરાન કરવા તો બેઠા બેઠા એને કરાવી લો, કરાવી લો, કટિંગ કરાવી લો. ને આ તો મારે મસ્તી મજાકની વાત છે, ગમતની વાત છે. માસીએ પોતાનું રોજગાર ચલાવે છે, પોતે જ ઊભા છે લારી ઉપર. તેમની પાસે જઈએ, તેમની સાથે વાત કરીએ.
શું નામ છે માસી? શું નામ છે તમારું? क्या नाम है आपका?
फागुबेन।
आप यहाँ आप ये शॉप चला कितने समय से?
हाँ, पाँच छः साल हुआ।
क्या लगता है चुनाव आ रहे हैं, वोट दोगे तो क्या ध्यान में रखे? नहीं, समोसा तो ध्यान में रख के दोगे, और क्या ध्यान रखे?
नहीं पड़े।
नहीं बोलना है कोई, क्या धंधा करने दो ना भाई। के इतना बता दीजिए खाली, कौन जीत के आएगा इस बार? कुछ नहीं बोलना है, कुछ नहीं बोलना है, કઈ વાંધો નહીં. આપણે બીજા લોકો સાથે પૂછીએ, તેમના મુદ્દાઓ જાણીએ. સરસ મજાના ગામના લોકો છે, વિવિધ પ્રકારની વાતો કરે છે, પણ મજા આવે છે એમ. બીજા પણ માસી છે, કાકા છે, તેમની સાથે વાત કરીએ, તે પણ સરસ મજાની આપણી સાથે વાત કરશે એવી આશા રાખીએ છીએ આપણે. શું નામ છે માસી?
જયાબેન.
શું લાગે છે જયાબેન? પેલા તો આમ કેવો ભાવ અત્યારે શું હાલે છે?
અત્યારે તો તે છે થોડું નમી જાય છે એટલા માટે.
શું અપેક્ષા છે શાકભાજીને લગતી સરકાર?
હા,
શાકભાજીને લગતી સરકાર પાસે શું અપેક્ષા?
બધું સારું જ છે અત્યારે, બધું સારું સસ્તું છે, બધું સારું સારું જ કરે છે.
અરે નથી નડતી?
ના, એટલું બધું નહીં નડતી, મીડિયમ. મોંઘવારી બી કરે છે પણ એવું સસ્તું બી કરી નાખે.
બરાબર બરાબર. ગરીબી, મોંઘવારી, પછી આપણે બેરોજગારીના મુદ્દા આવે છે.
બધું સારું.
બધું સારું છે. આમ પેલું છે ને હેડલાઇન ના, બધું સારું છે, બધું સારું છે. આપણે રાહુલભાઈની વાત કરીએ congress પાર્ટીના, એ બહુ બધી અત્યારે રેલીઓની યાત્રાઓ કાઢે છે, કઈ અસર પડશે?
ના, કઈ ના પડે સરકારની જોડે, કઈ ના આવે એમની જોડે.
કઈ ના આવે, કઈ ના આવે.
ના,
એ કે કેળાની આમે કેરીનું કઈ ના આવે, એવી રીતે આ તો કઈ કમ્પેરિઝન થઈ.
કેરી વગર ચાલશે, કેળા વગર ના ચાલે.
કેળા વગર ના ચાલે, કેરી વગર ચાલશે. કે કેળાથી પ્રોટીન મળે,
કેરી વર્ષમાં એક વખત આવે છે, કેળા ચોવીસ કલાક મળે છે, વર્ષો સુધી છે.
વર્ષો મળે છે ભાઈ,
મોદી છે એટલે સરસ જ છે, વર્ષો સુધી મોદી જ છે.
વર્ષો નથી મોદી સાહેબ યાર. કેળાની યાર કમ્પેરિઝન કરતી તું, એ કે કેરી એક જ વાર આવે છે, એ કે મજા આવે છે ભાઈ, જબરા મસ્ત લોકો છે. શું નામ છે તમારું?
કાલુભાઈ.
શું લાગે છે તમને? લાગે છે કેળું, અરે સોરી, મોદી સાહેબ જ આવશે?
મોદી સાહેબ, મોદી સાહેબ જ,
હા, તો યાર બધા ફ્રૂટ આરે બધા ભેળસેળ કરે છે.
મોદી સાહેબ જ આવશે.
એ પણ આપણે વાત કરીએ સો ટકા ગંભીર મુદ્દા પર થોડા લઈએ કે મોંઘવારી, બેરોજગારીના મુદ્દા આવે છે, તકલીફ પડે છે કે લોકોને?
ના, કંઈ તકલીફ નથી અમને, કંઈ એટલી બધી મોંઘવારી નથી. જો સમય તેવું ચાલે કે ચલો આ તો માર્કેટ છે, બરોબર, કલાકમાં મોંઘું પણ થઈ જાય, સસ્તું પણ થઈ જાય. જેવું ખેડૂતનો વિકાસ હોય તેવી વસ્તુ માર્કેટમાં આવે કે ચલો આજે સમજો કે દસ ગાડી આવી છે તો એનો ભાવ થોડો કમ કમ હોય અને બે ગાડી આવી હોય તો થોડીક તેજી હોય. એટલે ત્યાં ખેડૂતે રોજ રોજ ક્યાંથી તોડી તોડી લાવે, જેવું પાક હોય એવું ખેડૂત આવે.
આ તો ગણિતના દાખલાની જેમ કાકા દાખલા ઉદાહરણ આપે છે બેઠા બેઠા. ઓલા પાંચ કેળા ને પાંચ કેરી is equal to કરે ને એવી રીતે. ચારસો પાર આવી જશે, ચારસો પાર આવી જશે, ચારસો પાર.
હા હા, આવી જાય છે.
કેળા કેરી આવે કે ન આવે, મોદી સાહેબ આવી જશે.
શું નામ છે કાકા તમારું?
ભરતભાઈ ભરવાડ.
શું લાગે છે ભરતભાઈ, કેવો માહોલ જોવા મળે છે ચૂંટણીને લઈને?
ચારસો પચાસ પાર.
ચારસો પચાસ પચાસ વધારે લાગે કેળા કેરીને જોઈને. આપણે વાત કરીએ.
એનું કારણ છે જે રીતે મોદી સાહેબે છેલ્લા દસ વર્ષમાં વિકાસનું કામો કર્યા છે અને જે રીતે આજે આપણા દેશનું અર્થતંત્ર આગળ આવી રહ્યું છે, બરાબર, અને સરાહનીય છે મોદી સાહેબનું કામ. આજે તમે આ જેટલા ગામડાઓ છે ત્યાં જશો ત્યાં તમને કોઈ પણ જગ્યાએ જશો ને મોદી સાહેબનું નામ તમે ખાલી લેશો તો પણ તમારા કામો થઈ જશે. એટલું મોદી સાહેબે કામ કર્યું છે. અમારું આ ગામડા દસ વર્ષમાં આજે તમે જોવા જાઓ, દસ વર્ષ પહેલાં કશું નહોતું, બરાબર. આજે આ ગામડા જો પાકી સડકોથી લઈને પાણીનીથી લઈને બધી સુવિધાઓ મોદી સાહેબે તમને કમ્પ્લીટ કરી આપી છે. આજે જે અમારા અહીંના જે કોર્પોરેટરો છે, બરાબર, માનનીય જસુભાઈ સાહેબ, એ પણ ઘણા બધા કામો અહીંયા વિકાસના કરી રહ્યા છે. મેયર સાહેબ છે એ બી ઘણી વખત અહીંયા આવે છે. એટલે જોવા જાઓ તો મૂળના કામો જે છે, જે નીચેના પાયાના વ્યક્તિઓના કામો, જેને નાની મોટી સુવિધાઓની જરૂર છે, અને ગામડાઓમાં તો ખાસ, બરાબર, ગામડાઓમાં તો ખાસ એમના નાના પાયાની જરૂરતો પૂરી કરવાની જીએમસીની ફરજ આવે છે, એ સારી રીતે નિભાવે છે અને મોદી સાહેબનું કામ બોલે છે.
સરસ સરસ, એમણે સરસ મજાની વાત કરી. ગામમાં આવીને એક વાક્ય યાદ આવે છે કે ભાઈ એક જ છે ખોજ, જે આનંદ છે રોજ, આ તો ભાઈ મારા ગામની મોજ. વાત કરે ને ગામડાનો એક માહોલ અલગ હોય છે. ગામડાની એક આપણે આવીએ ને ત્યારે અલગ અલગ લોકોના સ્વભાવ અલગ હોય છે, લોકોની વાતો અલગ હોય છે, લોકોની વિચારધારાઓ અલગ હોય છે. જબરદસ્ત મજા પડી છે. આટલા બધા શો કર્યા, લોકો સાથે વાતો કરી, જનતા સાથે આટલી બધી વાતો કર્યા બાદ જ્યારે આજે આ જનતાને મળવા આવ્યા છીએ, આપણે ગામની જનતાને મળવા આવ્યા છીએ. ગામની જનતા અમુક પ્રકારે તેમના વિચાર મૂક્યા છે અને મોસ્ટલી વધારે પડતું જ્યારે આપણે જોઈએ તો અત્યારે bhajap જ દેખાય છે, બીજો કોઈ પક્ષ દેખાતો નથી. લોકોએ ઘણી બધી વાતો કરી, કેળા ને ખેરી ને પોતાના મુદ્દાઓ મૂક્યા, પોતાની વાતો મૂકી. ઘણા રોષમાં પણ આવી ગયા હતા. ઘણા જે લોકો છે, વૃદ્ધ લોકો, તેમણે કીધું આટલા વર્ષોથી જે સરકારો જોઈએ છે તેમાંથી આ સરકાર સૌથી સારી લાગે છે. આવી જ રીતે મિત્રો રોજ નવા નવા આપણે વિસ્તારમાં જતા રહીશું. હવે તો થોડાક દિવસો બાકી છે ચૂંટણી લઈ લઈને, નવા નવા વિસ્તારમાં જતા રહીશું, નવા નવા લોકો સાથે વાતો કરશું. ત્યાં સુધી જોતા રહો અમારી સાથે જનતાનો પાવર, bulletin India, ભરોસો ગુજરાત.